નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને રાજ્ય સરકાર દ્વારા આવનારા 26 સત્યાવીસ અને અઠાવીસ જૂનના રોજ શાળા પ્રવેશો સંચવણી કરવામાં આવી રહી છે ત્યારે ગયા વર્ષે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચાર સ્કૂલ દ્વારા ધોરણ નવના ક્લાસ શરૂ કરવામાં આવ્યા હતા ત્યારે આ વખતે બીજી જ છ સ્કૂલોમાં ધોરણ નવના ક્લાસ શરૂ થઈ જવા રહ્યા છે ત્યારે આ માટે તેમણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને અભિનંદન પાઠવ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે શિક્ષણ આપણી સામૂહિક જવાબદારી છે ધોરણ નવ કોર્પોરેશન પૂરેપૂરો ખર્ચો કરીને ચાલુ કરી રહ્યું છે ત્યારે દાતાઓએ પણ આગળ આવવું જોઈએ અત્યારે પણ અમારા કાઉન્સિલરોના

જ્યારે શાળા પ્રવેશ મહોત્સવ થઈ ગયો છે ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાને અભિનંદન એટલે આપવા પડે કે ગયા વખતે ચાર સ્કૂલ નવમું ધોરણ શરૂ કરી હતી આ વર્ષે બીજા છ ધોરણ એટલે બીજી છ સ્કૂલ નવમું ધોરણ શરૂ કરી રહ્યા છે માટે કોર્પોરેશનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને અભિનંદન આપ્યા હતા શિક્ષણ એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે ત્યારે નવમા ધોરણની અંદર જ્યારે કોર્પોરેશન પૂરેપૂરો ખર્ચ કરીને સ્કૂલ ચાલુ કરી છે ત્યારે દાતાઓએ આગળ આવવું જોઈએ અમારા કાઉન્સિલરોના માધ્યમથી ત્યાં સ્કૂલમાં જરૂરિયાત મુજબના બોર આરો સિસ્ટમ પેવર બ્લોકની સુવિધાઓ અમારા કોર્પોરેટર કરી જ રહ્યા છે આમ છતાં પણ જે સ્કૂલમાં બાકી હોય એ ફોડવારી કોટા કોટામાંથી ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી કરવા જોઈએ આવું મેં કાઉન્સિલરશ્રીઓને જાગૃત બનીને કરવા માટે અનુરોધ કર્યો હતો અને બીજા દાતાઓના માધ્યમથી નોટબુક ચોપડા વિતરણ જે કંઈ કરવું પડે અમારું પણ ટ્રસ્ટ આ વર્ષે ઓગણત્રીસ તારીખે ચોપડા વિતરણ કરી રહ્યું છે તો આવી રીતે દાતાઓને આગળ લાવીને શિક્ષણ સાથે જોડવા જઈએ આવો મેં અનુરોધ કર્યો નોટબુકનું વિતરણ પણ કરવાના બિલકુલ અમારો ટ્રસ્ટ પણ આ ઓગણત્રીસ તારીખે જે નવમું ધોરણ શરૂ થયું છે અને બીજા ક્લાસીસ છે એની અંદર નોટબુક વિતરણ આશરે ત્રણ ચાર હજાર નોટબુકનું વિતરણ અમારું ટ્રસ્ટ પણ કરવા જઈ રહ્યું છે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કરવા જઈ રહ્યું